જય માતાજી મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ Parmar Baldev Vlogsમાં.
ગિરનારની લીલી પરિક્રમા વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું, જેમાં પરિક્રમાની શરૂઆત, પરિક્રમાનું મહત્વ, પરિક્રમા દરમિયાન ધ્યાનમાં રાખવાની બાબતો અને પરિક્રમામાં આવતા વિવિધ સ્થળો વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. તમે જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે જૂનાગઢ બસ સ્ટેન્ડના છે. જૂનાગઢ બસ સ્ટેન્ડથી Bhavnath જવા માટેની એક્સ્ટ્રા બસો મૂકવામાં આવેલી છે.
લીલી પરિક્રમા કરવા માટે જે પણ ભાવિ ભક્તો આવે છે એ સૌ પ્રથમ Bhavnath મહાદેવના દર્શન કરી અને ત્યારબાદ જ લીલી પરિક્રમાની શરૂઆત કરે છે. તમે જોઈ શકો છો Bhavnath મહાદેવનું મંદિર. આપણે સૌ પ્રથમ Bhavnath મહાદેવના દર્શન કરીશું. સામે સામે દેખાઈ રહ્યો છે ગિરનાર લીલી પરિક્રમાનો પ્રવેશ દ્વાર. અહીંયાથી આપની લીલી પરિક્રમાની શરૂઆત થઈ જાય છે અને હવે આગળ આવતા ઈટવા ગોળી આવશે.
પ્લાસ્ટિકની થેલી બદલી કાપડની થેલી મફત લેતા જાઓ. આગળ જંગલમાં પ્લાસ્ટિક ઉપર પચીસ હજારનો દંડ છે.
પ્રકૃતિ મિત્ર મંડળ દ્વારા દર વર્ષે અહીંયા સ્ટોલ નાખવામાં આવે છે અને જંગલમાં જતું પ્લાસ્ટિક અટકાવવામાં આવે છે. જંગલની શરૂઆત થતાં સૌ પ્રથમ ઈટવા ચેકપોસ્ટ આવે છે. પરિક્રમા દરમિયાન માસ્ક અવશ્ય પહેરવું, જેથી ઉડતી ધૂળ આપણને નુકસાન ન કરી શકે. કપડાં પણ એવા પહેરવા જે આપણને ચાલવામાં અનુકૂળ રહે.
તારું નામ શું છે પેલા એ કે?
પરિક્રમા દરમિયાન કેટલીક દવાઓ પણ સાથે રાખવી જોઈએ, જેમ કે માથું, તાવ, બેન્ડેડ, દુખાવાનો સ્પ્રે વગેરે. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
પ્રેમ સે બોલો, ચલતે બોલો, જય ગિરનારી.
ગિરનારની લીલી પરિક્રમાની શરૂઆત કારતક સુદ અગિયારસથી શરૂ થાય છે અને કારતક સુદ પૂર્ણિમાના દિવસે પૂરી થાય છે, એટલે કે દેવ દિવાળીના દિવસે પૂરી થતી હોય છે. ગિરનારની લીલી પરિક્રમા કેમ કરે છે તે વિશે આશરે ચોવીસ હજાર વર્ષો પહેલાની એક વાર્તા છે. લગભગ ત્રીસ હજાર વર્ષ પહેલા પૃથ્વી પર પૃથ્વીની ગતિ પ્રતિ કલાક પચીસ હજાર કિલોમીટર હતી. દક્ષિણ ભારતીય સાહિત્યમાં ઉલ્લેખ છે કે તેમાં પર્વતને પાંખો હતી. બ્રહ્મા ભગવાન પૃથ્વીને આયોજન કરતી વખતે તેઓએ પર્વતની પાંખો કાપી નાખી, જેથી પવનની ગતિ પ્રતિ કલાક વીસથી સો કિલોમીટર થઈ ગઈ. તેની બહેનના લગ્નમાં હિમાલય જવા માટે ગિરનાર દરિયાની બહાર નીકળ્યો અને સમુદ્રથી માત્ર પચાસ કિલોમીટર દૂર જમીન પર સ્થિર થયો. ગિરનારને હિમાલય જવા માટે કોઈ શક્ય ન થયું. તેથી આગામી ત્રિપુરી પૂર્ણિમા પર માતા પાર્વતી ભગવાન શિવ સાથે ગિરનાર આવ્યા. શિવ પાર્વતીના લગ્નમાં સર્વ ભગવાન, ઋષિમુનિ, નવગ્રહ, અષ્ટસિદ્ધિ, નવનિધિ, બાવન વીર, ચોસઠ દેવી, અગિયાર જળ દેવતા, નવનાગ, અષ્ટવસુ, કુબેર ભંડારી તે બધા શિવ પાર્વતી સાથે ચાર દિવસ ગિરનારની પરિક્રમા કરી. કાર્તિક એકાદશીથી કાર્તિક પૂર્ણિમા સુધી તમામ દેવતાઓ ગિરનારના જંગલમાં રહ્યા હતા. અગાઉના સમયમાં ફક્ત સાધુ સંતો જ કોઈ પણ જાતના સરસામાન લીધા વિના જ પરિક્રમા કરતા હતા અને તે દરમિયાન ભજન ભક્તિ થતી હતી. ત્યારબાદ સમય બદલાતા આ પરિક્રમા સંસારી માણસો પણ કરવા લાગ્યા, જેમાં ભોજન પ્રસાદ થવા લાગ્યો અને સામાજિક સંસ્થાઓ દ્વારા અન્નક્ષેત્ર પણ ચલાવવામાં આવે છે. તમે જશો તો ઘણા અન્નક્ષેત્રો જોવા મળશે. ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે આ ગરવો ગિરનાર. આ
રસ્તામાં ચાલતા ચાલતા આવા અનેક નાના મોટા ઝરણાઓ આવે છે. અહીંયા વન વિભાગનો એક વિસામો પણ આવેલો છે, ત્યાં તમે આરામ પણ કરી શકો છો. અહીંયા વન વિભાગ દ્વારા પાણી ક્યાં ક્યાં ઉપલબ્ધ છે તેની માહિતી દર્શાવતું બોર્ડ પણ લગાવવામાં આવેલું છે.
લાખો યાત્રાળુઓ પોતાની સાથે સારા સ્મરણો લઈ જશે અને પુણ્યનું ભાથું બાંધી જશે. આ પરિક્રમાનું મહત્વ ખાસ તો એટલા માટે વધી જાય છે, કારણ કે ગિરનારની પરિક્રમા કરવા માટે અલગ અલગ પ્રાંતના અલગ અલગ રીત રિવાજ અને પહેરવેશ ધરાવતા લોકો આવતા હોય છે અને આપણને એ લોકોની સંસ્કૃતિ જાણવાનો મોકો મળે છે.
અહીંયા જૂનાગઢ પોલીસ સ્ટેશનની એક ચેકપોસ્ટ પણ છે, ત્યાં તમે માહિતી પણ મેળવી શકો છો. અહીંયા આજુબાજુમાં તમને નારિયેળ, પાણી, શરબત, પાણીની બોટલો તેમજ ચા, નાસ્તો એવું તમામ વસ્તુઓ ઉપલબ્ધ છે, જ્યાં તમે બેસી અને અહીંયા હિન્દુ ધર્મનું પ્રતીક એવું સાથિયાનું નિશાન આ બહેનો કરી રહ્યા છે. આ કામણગાડી ધરાને ખૂંદતા, પ્રકૃતિને નિહાળતા અને આનંદ પ્રમોદ કરતા કરતા પગપાળા પંથ કાપતા જાય છે. દિવસ દરમિયાનનો થાક પ્રથમ દિવસે થોડો ઓછો લાગે છે અને બપોરના ભોજન માટે બધા યાત્રિકો પોતપોતાની રીતે જમવાનું તથા અન્ન ક્ષેત્રોમાં ભોજન કરે છે. આમ બીજા દિવસે રાત્રિ રોકાણ જીના બાવાની મઢીએ થાય છે. યાત્રિકો માટે આ પ્રથમ વિસામો છે. અહીં શરૂઆતમાં વડલીવાળા માતાજીની જગ્યા આવેલી છે. અહીં નવાબી કાળમાં જીના બાવા નામના સંત ધૂની ધખાવીને રહેતા હતા, જેના નામ ઉપરથી આ સ્થળનું નામ જીના બાવાની મઢી પડ્યું છે. પહેલાં તો અહીં એક ઝૂંપડી જ હતી. આજે તો અહીં ભગવાન શિવનું મંદિર અને જીના બાવાનો ધૂનો પણ આવેલો છે. આડે દિવસે કોઈ માણસ જોવા ન મળે ત્યાં લાખો માણસો રાત્રે રોકાણ કરે છે. આ દરમિયાન ઘણી બધી સામાજિક સંસ્થાઓના દ્વારા અન્નક્ષેત્ર ચાલે છે. આમ તેરસના દિવસે ભગવાન સૂર્યનારાયણના પ્રથમ કિરણો ધરતી ઉપર પડતાની સાથે જ બધા ચાલવાનું શરૂ કરે છે અને માળવેલા તરફ આગળ વધતા જાય છે. માળવેલાની ગોળી ખૂબ જ અઘરી છે. અહીંયા સીધા ચઢાણ હોવાથી ચાલવામાં ખૂબ મુશ્કેલી પડે છે.
આમ ત્રીજા દિવસે સવારથી જ નવી તાજગી સાથે યાત્રિકો જય ગિરનારી, જય ભોલે, હર હર મહાદેવ, જય દત્ત ગુરુદત્ત જેવા નારા લગાવતા લગાવતા આગળ વધે છે. બપોરનો સમય થતાં યાત્રિકો સાથે લાવેલો નાસ્તો કરે છે અથવા તો રસોઈ બનાવે છે અને સાંજ પડતા જ જંગલમાં ગીચ ડાળીઓ હોવા છતાં ગમે ત્યાં જગ્યા મેળવીને પડાવ નાખે છે. આપણે હવે માળવેલાની ઘોડી આવી ચૂક્યા છે. હવે આપણે જેટલું ઉપર ચડ્યા છે એટલું જ હવે નીચે પણ ઉતરવાનું હોય છે અને રસ્તો પણ સાંકડો હોય છે, પથરાળ હોય છે.
મેં તમને કીધું હતું ને બે રસ્તા જાય છે, એક સુરજકુંડ થી આવે, જો આ સાઈડ થી ને સુરજકુંડ થી રસ્તો આવે અને આ બોરદેવી જવાનું, આ માળવેલ થી ઓલી ઘોડી થઈને આવે આપણે જે આવ્યા એ રસ્તો સીધો અહીંયા પહોંચે ને અહીં બે રસ્તા ભેગા થાય. હવે અહીંથી બે રસ્તા ભેગા સીધે સીધા બોરદેવી જશે. અને સામે છે મહાકાળી માનું મંદિર માળવેલ. ચાલો મંદિરે દર્શન કરી, વારો આવે તો.
માનવ મહેરામણ ઉમટી પડે છે. આમ ત્રીજા દિવસનું રાત્રિ રોકાણ માળવેલા થાય છે. આ સ્થળ ગિરનારના જંગલમાં મધ્યમાં આવેલું અતિ રમણીય છે. અહીં ખૂબ જ ઊંચા વેલો અને વૃક્ષો જોવા મળે છે, જ્યાં દિવસના સૂર્યના કિરણો પણ પહોંચી શકતા નથી અને તેથી જ તેનું નામ માળવેલા પડ્યું છે. ચોથા દિવસે સવારે યાત્રિકો માળવેલાથી નીકળીને ગિરનારની પૂર્વમાં થઈને દક્ષિણ તરફ વળે છે અને ધીરે ધીરે ચાલતા વિસામો લેતા આગળ વધે છે. આ દિવસે યાત્રા અંતિમ ચરણ હોવાથી શારીરિક રીતે અશક્ત વૃદ્ધો યાત્રિકો વિસામો લેતા લેતા ધીમે ધીમે આગળ વધતા હોય છે અને સાંજના સમય આગળ હવે નળપાણીની ગોળી છે અને આ છેલ્લી ગોળી.
આખું લાઈવ દેખાડી રહ્યો છે. કેટલા કેવી રીતે માણસો ઘોડી ચડી રહ્યા છે. ચાર હાથે, આમાં બે હાથ અને બે પગ. અમે પહોંચી તો ગયા ઘોડી ઉપર, નળ પાણીની ઘોડી ઉપર, પણ એનું ટ્રાફિક જોઈને જેમ થાય કે ભાઈ.
આમ ચૌદસની સવારે બધા ત્યાંથી ચાલવાનું શરૂ કરે છે, જ્યાં ભજન મંડળો દ્વારા ભજન અને રાસ મંડળીની જમાવટ થાય છે.
તો ક્યાં કામ કરો છો આ બાજુ?
આમ યાત્રિકો પોતાનો થાક ભક્તિમય અને કુદરતી સૌંદર્યની ભરપૂર જગ્યાએ ઉતારે છે.
આપણે ભૂલ કરી.
સાંજના સમયે બોરદેવી આવી પહોંચે છે. જગદંબા માં અંબિકા માતાજી અહીં બોરડીમાંથી પ્રગટ થયેલ છે, તેથી આ સ્થળનું નામ બોરદે બોરદેવી પડેલ છે તેવી લોકવાયકા છે. જેથી એક તરફ પાણી અને બીજી તરફ ગઢ ગિરનારની લીલી વનરાઈઓ જીવનનો તમામ થાક ઉતારી નાખે છે. આમ બોરદેવ માતાજીના દર્શન કરીને રાત્રિની મીઠી નીંદર માણી બધા સવારના યાત્રાનો પંથ આગળ કાપવાનો ચાલુ કરે છે.
આમ પરિક્રમાનું ચોથા દિવસનું અને છેલ્લા દિવસનું રાત્રિ રોકાણ આવે છે. રળિયામણા અને મનોહર એવા આ બોરદેવી માતાજીની જગ્યામાં જ્યાં ગાઢ જંગલ છે ત્યાં બોરદેવી માતાજીનું શિખરબદ્ધ મંદિર આવેલું છે. આ મંદિરના મહંત શ્રી મહંત શ્રી રામનારાયણ દાસ ગુરુ શ્રી જનાર્દન દાસજીના જણાવ્યા મુજબ સ્કંદ પુરાણમાં આ જગ્યાનો ઉલ્લેખ જોવા મળે છે. તે ખૂબ જ શ્રી કૃષ્ણના બહેન સુભદ્રાના અને અર્જુનના લગ્ન અહીં થયેલા છે. જગદંબામાં અંબિકા માતાજી અહીં બોરદેવીમાંથી પ્રગટ થયેલ છે. યાત્રાના છેલ્લા અને પાંચમા દિવસે એટલે કે કારતક સુદ પૂનમના પૂનમે દેવ દિવાળીએ બધા યાત્રિકો Bhavnath તરફ આગળ વધે છે. આમ આ યાત્રાના ઘણા ખરા યાત્રિકો ગિરનાર ચડે છે અને ત્યાંથી બિરા બિરાજમાન બધા દેવસ્થાનોના દર્શન કરે છે. તે સિવાયના યાત્રિકો Bhavnath મહાદેવના દર્શન કરીને ત્યાંથી દામોદર કુંડમાં સ્નાન કરીને યાત્રા પૂર્ણ કરે છે. જય ગિરનારી, જય મહાદેવ. જો મિત્રો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.